કેમ છો બધા મજામાં? જુઓ, વરસાદ ચાલુ થઈ ગયો છે. આજ તારીખ છે કેટલી? પાંચ તારીખ થઈ ને? આ પાંચ તારીખ, સવારના વાગ્યા છે સાડા દસ અને વરસાદ ચાલુ થઈ ગયો છે. જોવો પાછો આપણે જાહેરને પાણ પમદી કરી દીધું હતું, પાછું કાલે એક ઝાપટું આવ્યું, પણ કાલે ઓછું. કાલે આવા ટાણે જ આવ્યું હતું, આવા ટાણે નહીં, કાલે સાડા અગિયાર પોણા બારે આવ્યો હતો, ઓછો આવ્યો હતો. અત્યારે પાછું જુઓ, હજારના કેરામાં પાણી પાછળ ભરાઈ હોતે ગયું. એટલે આવો વરસાદ છે અત્યારે, હારા મારું હરવડું. જુઓ, મારા મમ્મી પટારામાં ને ખાખા ખોલી કરે છે.
ડાંગનો હા.
ઈ કે આ પટારામાં હું રાખ્યું, આમાં કઈ પૈસા પૈસા નથી રાખ્યા ને, એમ જોવે છે. હવે વાડી આવ્યા મગ ઉતારવા. પાલો થઈ રહ્યો હવે એક બે દીનો છે પાલો, હવે લેવો પડશે. કડબ એટલી રહી
જ્યારે ઓલો પાલો સુધરશે ને ખાઈ જાય.
કયો ઈ થોડો ખાય, ત્રણ વર્ષ જૂનો નો ખાય.
આમાં ભેગો ભેગો
હવે એટલો રહ્યો પાલો, ત્રણ ચાર દીનો છે, હવે લઈ લેવું એક ગાડી.
ખાઈ જાય ઓલી ગાયો ખાતો.
બીજું હું જો એમ જ નહીં હાલે હવે કે ઓલો પાલો પુનાભાઈ નો હાથમાં આવે એમ. જોવો,
હો, કેવો તડકો તો આટલું કેવી લાગે છે ધરતી હવે.
અત્યારમાં તડકો બહુ સારો હતો, એટલે બળદિયા ઉભાય નથી બફારો. જોવો, આને આજ મજા નથી એટલે રાખ્યો છે અંદર. આપણે થોડોક બીમાર પડી ગયો છે, ઓમ કે તાવ બાવ કઈ નથી, બાકી બધા હેઠે કોરું કરી નાખ્યું છે ફર્સ્ટ ક્લાસ પાહિંદું કરીને. અને જો બહાર બેઠા જ વરસાદમાં બધા પલ્લે છે, જિલ્લા સિવાય કોણ હોય તો વરસાદમાં. એ પુનાભાઈ, ઓલો કમોડી વાળાને અંદર લઈ લેવો છે પહેલો. હવે હું પાટો પલ્લી ગયો એનો ભરે ને હજી કાલ બદલાયો. હવે હું આવું યાદ જરીક રાખવું જોઈએ. પલ્લી ગયો પાટો, બદલાઈ નાખશું પાછો આજ, નકર હડશે પાછો. કમોડી વાળો બહાર રહી ગયો એક, બાકી બધા ઓલા ન મજા આવી ગઈ, બધા બેઠા છે
તડકી કેટલી ઓલી હતી ગરમીની જેમ હે.
એટલે જ ને. જો અહીંયા ઊભા છો ઓથે. હા, આજે આમ તો આ બે ને પાટા બદલાવા છે ને, હારવાર પાછી એને બદલાઈ નાખ્યું. બીજું હું તમારે મિત્રો વરસાદ છે કે નહીં? કેમાં એમાં શ્રીફળ છે, કોમેન્ટ કરજો. છે વરસાદ અમારે તો જુઓ અત્યારે પાછો આવી ગયો.
એટલે ખાવાનું ખાઈ લેવાય ને ખાઈ લે.
ઘોડીઓ બહાર બાંધી છે, નાગરાજને અટાણ સુધી અંદર બાંધી રાખ્યો તો આગળ છૂટો કર્યો. વરસાદ આવ્યો ને એટલે બહાર હરખી પાછી ધમારાઈ જાય. બાવળી આળોટો મારી દીધો તો પછી મેલી મેલી થઈ ગઈ હતી. હવે અત્યારે મારે પલળવું નથી. પમદી હજી પલ્લો તો વરસાદ ચાલુ જ છે હજી. જોવો, બહુ સારું પાછું પાણ થઈ જાય સોયાબીન એવો વરસાદ આવી ગયો છે. માંડવી ઉપાડી બિચારા, એને બધાને ઓલું છે પાથરા માંડ હુકાણા એવું, આ પાછો આવી ગયો. તમારે બધાને કેવો વરસાદ છે કોમેન્ટ કરજો. એટલે મગ ઉતારતા હતા, થોડાક મગ રહી ગયા ઉતારવાના, ત્યાં વરસાદ આવી ગયો. હવે રજા. જુઓ બહાર ઊભો નાગરાજ, રોજી, બાવળી બધાને ધમારી દીધા ફર્સ્ટ ક્લાસ. વરસાદ આવો જવો જાયના કેરામાં પાણી આવી ગયા, પાછા ભરાઈ ગયા. પાણી હાલું હાલું થઈ જાય એવો આવ્યો છે. પાણી ખેતરમાં નથી આવેલા, થોડોક આવે તો હાલતા થઈ જાય.
હું હાલે
આપણે નથી આવેલા હજી, કોઈ નથી આવેલા. આવ્યો પાછો વરસાદ આવ્યો, લ્યો. જો ફરીવાર બતાવી દઉં, ઝાઝા માણસો આજે લોકો જોડાઈ ગયા છે. ફરીવાર એકવાર બતાવી દઉં પાછું. જો બધા બળદ બહાર છે, પલ્લે છે, મોજ કરે છે. હજી વાગ્યા છે આપણે સાડા દસ અત્યારે. અમરેલીમાં નથી, અહીંયા ચાલુ છો રફાળામાં, એટલે કદાચ આવવું હોય તો આવે ને ન આવે એવો અમારે કાલે હતો. આ જરીક બીમાર પડી ગયો છે તો આને અંદર રાખ્યો છે, ખોટો પાછો ઓલું થાય વધારે. ને બીજા બધા જો મોજથી બેઠા છો વરસાદમાં બહાર. અહીંયા અમુક ઓથે ઊભા રહી ગયા છે જો, પણ એને પલાળવાના હતા, બફારો બહુ હતો ને ગરમી એટલે એટલે આપણે રાખ્યા હતા બહાર. હાલો ભગત, હાલો જરીક, હાલો આમ પલ્લો જરીક, ગરમી બહુ હતી. હાલો હાલ હાલ હાલ, બસ. હવ માકડા, હા જો ગાવડી અમાર રાજમાતા છે, આ રાજમાતા બધાને મારવા દોડે. બગસરા તાલુકો, ગામ રફાળા. બધાય જો વાસડાને હવે બારો છૂટો કરવી, થોડાક દી એને બહાર ન થોરવતો, મોટા પડે એને જેવડું કોઈ છોકરું ન હોય એટલે. ગાવડી લે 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 લે, જો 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 માથું લેવા જાય તરત. વરસાદ પાછું કરી દીધો ગારો, માંડ એને બધાને મજા આવી હતી બહાર ઊભા રહેવાની.
જો મગ ઉતારવાના થોડાક રહી ગયા અને આવી ગયો વરસાદ. એટલે પ્લેન નીકળ્યું હું, જો ફાઇટર જેટ નીકળ્યું છે. આપણે રેગ્યુલર ચાલુ જ હોય પ્લેન નીકળવાના. અટાણે તો આ જો જાય, આમાં નહીં આવે, બાકી દેખાય જાય મને. બે બે છે બે, અને વાહે પછી હોય તો હમણાં દેખા. બે ગયા, બસ બે જેટ ગયા, ફાઇટર જેટ. અમારે અહીંથી રેગ્યુલર નીકળતા જ હોય, અવાજ તમને આવતો હોય છે કદાચ. બસ ભગત બસ, અંદર કોરું કરી નાખ્યું છે એટલે વાંધો નથી. જો બે હવાની એને મજા આવે. હજી અહીં થોડુંક રહી ગયું તો વરસાદ ચાલુ થઈ ગયો, એટલે હમણાં અહીંયા કરી નાખશું. અને ગમાણું ભરી દીધી છે પાલાની. પાલો હવે ત્રણ ચાર દીનો રહ્યો એટલે હવે આપણે લેવો પડશે પાછો, કારણ કે ગામમાંથી આવે એમાં તો માંડવી ઉપાડીને અમારે સરપંચે, પણ એ તો હવે રોજ પલ્લે છે, રોજ વરસાદ પલ્લી જાય છે, હવે કઈ મેળ આવે નહીં. એટલે કોઈને હજી જો બળદ છે વીસ બળદ ટોટલ. કોઈને એવું કંઈ નીણ બીણ હોય દેવાની તો કહેજો, આપણે લેવાની છે વેસાતી તમ તારે. અને ઓમ કોઈને એવું હોય કે ભાઈ થોડી કડપ છે, પાલો છે, ખારિયું છે, તોય આપણને જાણ કરજો, આપણે ભરી જવું. પણ આ આજુબાજુના ગામમાં હોય તો, કારણ કે લેવું પડે એમ તો હાલશે નહીં. ત્રણ ચાર દીની હવે નીણ રહેશે. બસ એ ભગત બસ બસ ઉભા રહ્યો ઘડીક વાર, પલ્લો ઘડીક વાર, હું પલ્લું પછી નિરાય. હાલો બધાને તમને અંદર લેવા. બસ બસ, નો કેવા બેઠા છે મોજથી. વાહે કોઈ છે? વાહે નથી કોઈ. એટલા છે દેખાય એટલા. બે અંદર, ત્રણ અંદર છે, એક આ અને એક ઓલી ગા અને એક આ કમોડી વાળો ભૂલથી બારો રહી ગયો, એક પલ્લી ગયો પાટો. હજી આપણે કાલે પાટો બાંધ્યો, પણ ફરી વાર પાછો આજે પાટો બાંધી દેવું, કારણ કે વરસાદ પણ અચાનક આવી જાય, આપણે કામ કરતા હતા એટલે એવું છે. આપણે મોરલાને સારું થઈ ગયું છે, હવે વલો થઈ ગયો, પણ હમણાં એ અંદર બાંધ્યો રહેતો, કીધું ભલે આજ પલ્લે, એવું છે. ઘોડી હમણાં બળદ ઊભો નતો થતો એટલે ઊભો કર્યો ઘોડીમાં, પાછો બેહી ગયો, પાછો બે વાર સવારમાં ઊભો કર્યો, ખાતો નથી એટલે હવે એના બાઈક. બાકી ઓમ હાવ ગઢો થઈ ગયો છે, બધું ઓઠ બોઠ બધું લબડી ગયું છે. તમારે કેવો વરસાદ છે ઝડપથી કોમેન્ટ કરજો.
અહીંયા તો હજી સારો છે, હજી ચાલુ જ છે વરસાદ. કાલે આવ્યો જ પણ કાલે જો ફાઈટર જેટ પાછા નીકળ્યા. હવે મિત્રો કદાચ દેખાય, હું ઝૂમ કરું, જો દેખાય, હા જો દેખાણા, પાછા બે બે નીકળ્યા. હવે વધારે ઝૂમમાં તો મને દેખાતા બંધ થઈ ગયા. ફરીવાર બે પ્લેન નીકળ્યા, ફાઈટર જેટ અવાજ આવતો હોય છે.
કોના ખબર આમાં ક્યાંક આવ્યા છે.
જામનગરની રડારના જય કાસળિયા અહીંયા નથી, અમને ન્યાની વાત નથી કરતો ભાઈ, આ મુંજાસરની વાત કરું. મુંજાસરમાં કાલ નહોતો પણ આજ ગયો. આજ અમારી પહેલા અહીંયા આવી ગયો વરસાદ,
ત્યારે ઓલા ઉતરી ગયા છે બહુ હતા રામા મંડળ એમ વધારે ઉતરી
અમારે અહીંયા નહોતો, પહેલા અહીંયા ચાલુ છું ને હવે પાછું આ જો હજી વાહે ભલગામમાં છે જ, હજી વાહે આમને એક રસ જેવું થઈ ગયું છે.
ગયા.
સારે કોઈ ભલે આવે, બીજું હું મેહુલા વર્યા ભલે, હવે આમને ચાર પદી રહે તો લગભગ કેળાય ફૂટી જાય એવું લાગે, કારણ કે કૂવા આવી ગયા માથે, એટલે કેળા ફૂટવાની હજી વાર નથી. સારું ને ભાઈ, શાળા થઈ જાય પોર આપણે શાળામાં કાંઈ નહોતું છું ને આ બધા બળદ છે એટલા બાંધ્યા છે, પણ નીણ પૂરો થઈ જાય ને શાળે જાહેર બેર. હાલો ભગત, હાલો આમ પલ્લો પલ્લો થોડાક, હાલો હાલો, ગરમી ઉડે એ, હાલો ઈ થોડી ગરમી ઉડે, ઓથે ઊભા રહી ગયા છે. હાલો હાલો, ઝાડા થઈ ગયા, મગ ને એવું બધું ખાય ખાય ને એ. હાલ પાછો હાલે ગાવડી, હાલ હાલ આમ હાલો, હવે અંદર વયો જાઉં, તો બાંધી દેવું પાછું, નકર પાછા અંદર આવશે.
ચાવંડ એવા થઈ ગયા ને?
હે
ચાવંડ એવા થઈ ગયા.
હે હા હા
ચાવંડ એવા થઈ ગયા.
હાલો, લોક કરી દીધો. આ લોક છે, દેશી લોક,
પરણિયા વાળા લાગે.
ભોગળિયા વાળી નાખે હસોડા.
દિલમાં કોઠારિયા એવું કાંઈક લખેલા આવે.
ગાવડી આ બાજુ દેખાડી દઉં હવે. હા બેટા, જોયું, પલેટ પલેટ થોડીક બાવળી જો આળોટો મારી દીધો હતો ને, પાછી મેલી મેલી ભરાઈ રહી હતી. વરસાદ થોડોક ઓછો થઈ ગયો છે એટલે કીધું બહાર નીકળી. નાગરાજને આજ બાંધી રાખ્યો અંદર, અટાણ આગળ છૂટો કર્યો. તોફાન વધવા મીડા દાડે દીએ, બહુ તોફાન કરે છે. એટલે આજે એની માથી નોખો કર્યો તો કાલે આમાં ઠેકડા માર્યા, જાહેર વેવી જો ખૂંદી નાખ્યું બધું. જો આ પગલા દેખાય ભાઈના છે. હું જરીક આમ ગયો તો એને મોજ આવી ગઈ ભીનામ ખૂંદવાની, એટલે સજા કરી દે બાંધી દીધો હતો.
બાવળી પલ્લી ગઈ છે સારી, પણ હું પલ્લી એવું છે ધમારવામાં તો પાછો વરસાદ ચાલુ છો છે. આ આ ઊભી ઊભી ઊભી, હાલો થોડીક વાર જાળવો, થોડીક વાર જાળે. હાલો મિત્રો, જય માતાજી.